સમસ્ત સગર સમાજ ભરૂચ દ્વારા ગંગા મૈયાની પવિત્રતા અંગે ટિપ્પણી કરનાર સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્ત સામે કડક કાર્યવાહીની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સમસ્ત સગર સમાજ ભરૂચ દ્વારા એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર સ્વામિનારાયણ સંપ્રદાય સંતે ગંગા મૈયાને પવિત્રતા આપનાર તેમના ગુરુ છે એવું નિવેદન આપ્યું હતું, જે સંપૂર્ણપણે અસત્ય છે. ઇતિહાસ સાક્ષી છે કે સગર રાજા ભગીરથની હજારો વર્ષોની કઠોર તપસ્યાના પરિણામે ગંગા મૈયા પૃથ્વી પર અવતરિત થયા હતા અને સદીઓથી ગંગા મૈયા ભારતીય સંસ્કૃતિ, ધર્મ અને પવિત્રતાનું પ્રતીક છે. આવા ખોટા નિવેદનો માત્ર ઇતિહાસનું અપમાન નથી, પણ સનાતન સંસ્કૃતિ અને પૂર્વજોના મહાન કાર્યનું અવમૂલ્યન છે. જેથી આ ખોટા નિવેદન આપનાર હરિભક્ત વિરુદ્ધ તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવામાં આવે અને હરિભક્તે પોતાના ખોટા શબ્દો માટે જાહેર રીતે સગર સમાજની માફી માંગવી જોઈએ એવી માંગ કરવામાં આવી છે.
મારું નામ બટુકભાઈ ચાવડા. અમે સગર સમાજ તરફથી બધા ભાઈઓ આવ્યા છીએ. આ એક થી દોઢ મહિના પહેલા એક વિડીયો હરિપ્રબોધ સ્વામી ગ્રુપના હરિભક્તએ વાયરલ કર્યો. એમાં ઘાટકોપરનો ઉલ્લેખ કરે અને એમાં એવું કહે છે કે ગંગાજીને પવિત્ર પવિત્રતા આપનાર એ સંત આપણી સભામાં પધારી રહ્યા.
તો ના રે મારી કેટલા મૂકવાનું આપણે મૂકવાનો જ મને તો તો પછી મૂકવાનો જ નહીં તો પછી શું કામ આ?
તો આ એકદમ તદ્દન જુઠ્ઠું નિવેદન છે, ખોટું નિવેદન છે. તો એનો અમારો સગર સમાજ ખૂબ જ વિરોધ કરે.
તો પછી
બધી જગ્યાએ ભાવનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, રાણાવાવ બધી જ જગ્યાએ સૌરાષ્ટ્રમાં વિરોધ કરે અને મામલતદાર સાહેબ અને કલેક્ટર સાહેબને આવેદન આપ્યા.
તો એ જ એ જ ને બીજું બીજું કશું નહીં. આવવાના તો મારી જ દેવાનો. Hello hello mic testing mic testing.
અને આજે અમે ભરૂચ બધા સગર સમાજ કલેક્ટર સાહેબને આવેદન આપવા આવ્યા.
આજ રોજ ભરૂચમાં કલેક્ટર કચેરી આવેદનપત્રની બોલબાલા ચાલી રહેલી છે.
અને બીજું કે સગર રાજા ભગીરથ એની હજારો વર્ષની કઠોર તપસ્યાને લીધે ગંગાજી આ પૃથ્વી પર પધાર્યા અને ત્યારના જ પવિત્ર છે, આદિકાળથી પવિત્ર જ છે. તો આ એકદમ અમારો વિરોધ છે કે આ એ ભાઈ જે કોઈ હરિભક્ત હોય એ એનું નિવેદન પાછું લે અને સગર સમાજની માફી માંગી અને બીજો સોશિયલ મીડિયામાં બીજો વિડીયો એનો મૂકી અને વાયરલ કરી દે. બસ અમારી કલેક્ટર સાહેબને પણ આ જ રજૂઆત હતી ને બધી જગ્યાએ આ જ રજૂઆત છે.
Hello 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 Bharuch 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 આજ રોજ આજ રોજ આજ રોજ આજ રોજ આજ રોજ આજ રોજ આજ રોજ.
તો અમારી માંગને સરકારશ્રી આવે પૂરી પાડે એ જ અમારી નમ્ર વિનંતી છે. જય દાસારામ. ભગીરથ.